ચાણસ્મા ખાતે આવેલ ગંજ બજાર પાસે બનતા રોડને લઈ ગંજ બજારમાં પ્રવેશવા માટે રોડને બનાવતા વેપારીઓ અને ખેડૂતોમાં રોષ. હાલના સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પાટણથી ગોઝારિયા સુધીનો ફોર લેન હાઈવે બનાવવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે કોઈ જવાબદાર અધિકારી પણ હાજર ન રહેતા હોય કેવા પ્રકારના રોડનું કામ થશે તે પણ શંકા ઉપજાવે છે. ગંજ બજારમાં પ્રવેશવા માટે ડાન પાડવામાં આવતા વાહનો કઈ રીતે પ્રવેશ કરશે તે પણ મોટો પ્રશ્ન. પ્રવેશવા માટે રસ્તો ન હોવાથી ગંજ બજારમાં વેપારીઓને દૈનિક મોટું નુકસાન થતું હોવાનું જણાવી વેપારી આક્રોશ વ્યક્ત કર્યો. ચાણસ્મા ખાતે બની રહેલા રોડના કામકાજ દરમિયાન લોલમ લોલ ચાલતું હોવાની પણ ચર્ચા રણે ચડી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
છેલ્લા એક મહિનાથી રસ્તાની ઔપચારિક જે વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી, ત્યારે માર્કેટનો એટલો બધો દરરોજનો દસ હજારનો નુકસાન પડે છે, બરોબર છે? સાધનો ચડતો નથી. અમને વારંવાર રજૂઆત કરવાથી અમને કામ કરેલું નથી અને આ માર્કેટનો એટલો બધો ત્રણથી ત્રણથી ચાર ફૂટ ખાડો છે, તો કોઈ વ્યવસ્થા કરી નથી અને આ રોડ ઉપર કોઈ પણ ગવર્મેન્ટ અધિકારી હાજર નથી. અમે છેલ્લા ત્રણ ચાર દિવસથી કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. જો આવો રોડ કોઈ અધિકારી વગર બનતો હોય તો કેવું નુકસાન થશે અને આ રોડનું શું થશે, એ મારા તંત્ર સામે વિરોધ છે. જય ભારત.